પણ બાલુબા પંચોતેર વર્ષ સુધી રહ્યા મારી મેલડી એની અને મેલડી એટલે એમ કે મેલડી મેલડી તો બધા નામ હારી ને પણ આ ઘુઘરિયાળી કેમ લીમડીની ની બાજુમાં શિયાણી અને શિયાળી ના પાદર ની ધનભાઈ નામના દીકરી અમારા રાવળદેવના ના આ ગેલા હાનુ ભરવાળા નેથી એમ કેવા કે ભોગા પારે બેન નો સંબંધ થાય અને આથી જાડી જાન પડવા માટે જા ઈ સમયે ગાંડા માં જાતી હવે પહેલું મંગળ બીજું મંગળ ત્રીજું મંગળ અને ચોથું મંગળ જા વર્તે ને ત્યાં પોતાના બાપુએ આવીને એટલું કીધું કે બેટા તને કર્યાવર માં હું આપું મારી દીકરી બાપુ પગમાં પહેરવાની કબૂતરી જેવું દાન આપો ને તોય મને એમ થાય કે મારા બાપુએ મને કન્યાનું દાન આપ્યું છે સોરી નું મંગળો હોય છે ના ચાર અને ચોથું મંગળ છે એમાં મંગળનું દાન દેવાય ના દાન દેવાય દાન દાન દેવાય દેવાય મંગળ ની માલિકા કૈના ના દાન દેવાય અમીર ઘર ની દીકરી હોય તો એને પોતાના બાપુ એ રીતે દાન આપે પણ ગરીબ ઘર ની દીકરી હોય ને બાપ એને એના બાપુ ઘણું દેવું હોય પણ કઈ હોય નહી શું કે બેટા શું આપું કે બાપુ તમે શું આપશો તેથી મારી મેલડીના જે પાંચ ઘૂઘરા એક ફોટકા માં બાંધેલા હતા ને એ કરિયાવર માં આપીને એટલું કીધું કે મારી આગળ બીજું તો કઈ છે નહી પણ મારી આ મેલડી ની જે પાંચ ઘુઘરિયું છે ને એ તને કરિયાવર માં આપી દઉં મારી મેલડી તને કાપડા એટલે આવડિયા દીકરી બા પાંચ ઘુઘરા લઈ અને ગાડા ની માલિકા બેસી જાય

આવા ગીત આવા લગન ગીત ગવાતા હશે એ ચાર ફેરા ફેર્યા હશે પાંચ ઘોઘરા કરિયા આપ્યા હશે દીકરીને દાયજા દાગીનામાં બીજું કાઈ નહી આપ્યું હોય મેલડીના પાંચ ઘુઘરા હતા ઈ આપ્યા હતા અને જાન એમ કેવા આ શિયાણીની માલપાતી ધીમે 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 સાબ હાલી નીકળે વચ્ચે રસ્તામાં રાત વાસો થાતો આગળ રાત્રિના તોરણ હતા ચંદ્રની સાક્ષી લગન થાતા ને એટલે બેય માણામાં નિર્મળતા હોય કાઠેક હોય ધીરપ હોય અને હવે ખરાબ ઉપર લગન થાય એટલે હુરજ તો કેવો તપે પણ ધનભાઈ મારી ઘુઘરી વાળી મેલડી મને મારા બાપુ આપી છે પણ મારી હારે આવ્યા હશે કે નહીં એની ખાતરી હું સાહેબ રાત વાસો લીધો અને હું છે અને ધનભાઈ કે જો મારા કાને ઝીણી ઝીણી ખુખરી નો અવાજ આવે ને તો મારી ઘુઘરી વાળી મેલડી મારી હારે મારી કાપડામાં મારા કર્યાવર માં આવે અહીંયા મધરી મેખલી અમારે વલ્લભભાઈ લીમડા જેવો બાપ બાલુભા દીકરા પાંચસો રૂપિયા માં મેલડી ભરોસે મારી ગુગરી વાળી મેલડી ભરોસે બાપ જોરદાર અને ઝીણી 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 ઘૂઘરી અવાજ આવ્યો પરમાણ તો શું માગ્યું ઘૂઘરીયાળી મેલડી નું કે ઘૂઘરી નો અવાજ કાને સાંભળાય મધરી રાતના સમયે ઝીણી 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 ઘૂઘરી વાગે છે ધનભાઈ સાંભળે છે કે મારી મેલડી મારી હાર્યા આવે છે બાપ કાપડામાં મને મારા બાપુ આપી એ ઘૂઘરીયાળી મેલડી મારી હાર્યા આવે છે બાપ અને કવિ લખે બાપ શું કહે તારીી જીણી ભૂગરી વાગી રે તારી તારીરી અહીંયા એક હજાર આપ્યા ભાલુભા નામ પર પણ આ પાંચસો મને પહેરામણી આ ઘૂઘરી નો ગરબા આમ નિમિત્તે તાળી પાડો બાપ અને ખરેખર હજી જો એના કીધેલું કરો અને એની કોઈ પણ અમે શ્રદ્ધા રાખે મારી બાલુબાની મેનલી ભરો છે સાહેબ જીવનમાં ક્યાંક ઝીણી ઝીણી ઘૂઘરી અખંડ જોઈ જ ન રાખું તો હું બાલુબાની મેનલી નહીં હો બાપ મયુરભાઈ અમારે બેસર ભાઈ નો દીકરો બાલુબાની માં મેલડી ભરોસે પાંચસો રૂપિયા મને ભેટ આપે ધનવાદ ધન્યવાદ